આજે આપણે ધોરણ 6માં એક એકમ આવશે આપણું ઘર પૃથ્વી. તેનો મુખ્ય મુદ્દો છે સૌર પરિવાર. સૌર પરિવારને આપણે સૌર મંડળ તરીકે પણ ઓળખીએ છીએ. તો સૌર પરિવારનો કોનો કોનો સમાવેશ છે એના વિશે આપણે ચર્ચા કરીશું અને તેની વિસ્તૃત માહિતી મેળવશું. સૌર પરિવારમાં ગ્રહો, ઉપગ્રહ, લઘુગ્રહ, તારા, ઉલ્કા, ધૂમકેતુ વગેરેનો સમાવેશ થાય છે. ગ્રહો બે પ્રકારના છે, એક આંતરિક ગ્રહો અને બીજો બાહ્ય ગ્રહો. તો પૃથ્વી અને સૂર્યની વચ્ચેના જે ગ્રહો છે તેને આંતરિક ગ્રહો તરીકે ઓળખાય છે. આ ગ્રહો ઉપગ્રહ ધરાવતા નથી. હવેનો મુદ્દો છે સૌર પરિવારના મુખ્ય સભ્ય એવા સૂર્ય વિશે વાત કરીશું. સૂર્ય એક સન્માનિત તારો છે. પૃથ્વી પર જે જીવસૃષ્ટિ છે તેમનો જીવનદાતા તરીકે આપણે સૂર્યને ઓળખીએ છીએ. ગુરુત્વાકર્ષણની જો વાત કરીએ તો પૃથ્વી પરનો 1 કિલો વજન હોય, એટલે કે કોઈ પણ 1 કિલોનો પદાર્થ હોય તે સૂર્ય ઉપર તેનો 28 કિલો ગણાય છે, એટલે કે 28 ગણું તેનું ગુરુત્વાકર્ષણ બળ વધારે છે. આપણે પ્રકાશ અને ગરમી મેળવીએ છીએ તો સૂર્યમાં રહેલા હાઇડ્રોજન અને હિલિયમની પ્રક્રિયાને કારણે આપણે પ્રકાશ અને ગરમી મળે છે, એટલે સૂર્યમાં ઉત્પન્ન થાય તે આપણે પ્રાપ્ત કરીએ છીએ. સૂર્ય પણ પોતાની ધરી ઉપર ફરે છે, એટલે કે 25 દિવસમાં એક આંટો મારે છે. સૂર્યનો પ્રકાશ પૃથ્વી પર પહોંચતા 8 મિનિટ જેવો સમય લાગે છે. હવે ઉપગ્રહોની વાત કરીએ તો સૂર્યની સૌથી નજીકનો ગ્રહ છે એ બુધ છે. બુધનો દેખાવ એ પીળાશ પડતો છે. બુધને વાતાવરણ પણ નથી અને એક પણ ઉપગ્રહ ધરાવતો નથી. પૃથ્વી પરથી આપણને સૂર્યોદય પહેલાં, એટલે કે સૂર્ય ઉગ્યા પહેલાં અને સૂર્ય આથમ્યા બાદ એ બુધ ગ્રહ જોવા મળે છે. બુધ પણ સૂર્યની પરિક્રમા કરે છે, એટલે કે 88 દિવસમાં એ બુધ સૂર્યની આસપાસ એક આંટો મારે છે, એટલે તેમનું વર્ષ 88 દિવસનું કહેવાય છે. હવે પછીનો ગ્રહ છે એ ચમકતો ગ્રહ એ વિનસ. વિનસ એટલે શુક્ર. શુક્રને પૃથ્વીના જોડિયા ભાઈ તરીકે આપણે ઓળખીએ છીએ. શા માટે? તો તેનું કદ અને વજન એ પૃથ્વી જેવું હોવાને નાતે તેને પૃથ્વીનો જોડિયો ભાઈ કહીએ છીએ. તેને પણ એક પણ ઉપગ્રહ નથી. તેની આસપાસ વાયુઓ અને ઘટ્ટ વાદળોનું વાતાવરણ એ વિસ્તરેલું છે. શુક્ર પણ સૂર્યની પરિક્રમા કરે છે, એટલે 225 દિવસમાં એક આંટો મારે, એટલે કે કહી શકાય કે તેમનું વર્ષ 225 દિવસનું છે. હવે જે જીવસૃષ્ટિ ધરાવનાર એકમાત્ર ગ્રહ એ આપણું ઘર પૃથ્વી. પૃથ્વી પણ બે રીતે ફરે છે, પોતાની ધરી ઉપર એટલે કે ધરીભ્રમણ અને સૂર્યની આસપાસ એટલે પરિક્રમણ.
સૂર્યની આસપાસ ફરતા તેને 365 દિવસ સમય લાગે છે. તેનાથી આપણે ઋતુઓ અને વર્ષ બદલતું અનુભવીએ છીએ અને ધરી ઉપર ફરતા આપણે દિવસ રાત અનુભવીએ છીએ. ચંદ્ર તેનો એકમાત્ર ઉપગ્રહ છે. પૃથ્વી સપાટીથી 800 કિલોમીટરના ત્રિજ્યામાં એટલે કે વાતાવરણ વિસ્તરેલું જોવા મળે છે. હવે જે લાલ રંગનો ગ્રહ છે એ મંગળ. મંગળ ઉપર ઋતુઓ પ્રમાણે ઠંડી અને ગરમી વધુ પડે છે. વૈજ્ઞાનિકોએ અને ખગોળશાસ્ત્રીએ એવું પ્રસ્થાપિત કર્યું છે કે રેતીના ઢુવા અને પાણીના ઘસારાના પડેલા લીસોટા એ મંગળ ઉપર જોવા મળેલા છે. વૈજ્ઞાનિકો અને ખગોળશાસ્ત્રીઓએ મંગળ ઉપર જીવસૃષ્ટિ વિકસાવવાના ઘણા પ્રયત્નો કરેલા છે. હવે પછીનો ગ્રહ છે તે ભીમકાય ગ્રહ એટલે કે ગુરુ. ભીમકાય એટલા માટે કે બધા ગ્રહોમાં તે સૌથી મોટો ગ્રહ હોવાને નાતે તેને ભીમકાય ગ્રહ કહેવાય છે. ગુરુની આસપાસ વાયુનું વાતાવરણ રહેલું છે. ગુરુને કુલ 79 ઉપગ્રહો છે. દૂરબીન વડે જોતા ગુરુની સપાટીમાં લાલ ટપકાવાળી સુંદર મનોહર સપાટી આપણે જોઈ શકીએ છીએ. હવે છે પાઘડીયો ગ્રહ એટલે કે શનિ. પાઘડીયો ગ્રહ એટલા માટે કે શનિની આસપાસ એ વલયો જોવા મળે છે. આ વલયો શોધનાર ખગોળશાસ્ત્રી હતો કાલિલી. તેમણે શોધ્યું કે કુલ 3 વલયો છે. પહેલું અને બીજું વલય તેજસ્વી છે અને ત્રીજું વલય છે એ ઝાંખું છે. શનિને કુલ 62 ઉપગ્રહો છે. હવે પછી જે ચાંદની એ જેવો ગ્રહ છે, ચાંદની જેવો પ્રકાશ ધરાવતો ગ્રહ છે એ યુરેનસ. યુરેનસ આટલો બધો દૂર છે કે તે પૃથ્વીથી એ દૂરબીન વડે જોઈ શકાતો નથી. વિલિયમ હર્શલ નામના એક ખગોળશાસ્ત્રીએ ઈસવીસન 1781માં આ ગ્રહ શોધ્યો હોવાથી હર્ષલ ગ્રહ તરીકે પણ આપણે ઓળખીએ છીએ. હવે પછી એ આઠમો ગ્રહ છે એ નેપચ્યુન. આ લીલા રંગનો છે. નેપચ્યુનને આપણે વરુણ તરીકે પણ ઓળખીએ છીએ. નેપચ્યુનનું વાતાવરણ એ મિથેનથી ભરેલું છે, એટલે કે મિથેન નામનો વાયુ આપણે પૃથ્વી ઉપર પણ ગોબર, છાણ વગેરેમાં આ વાયુ જોવા મળે છે. એ ઝેરી વાયુ છે, તેનું પ્રમાણ ત્યાં વધારે છે. નેપચ્યુન 13 ઉપગ્રહો ધરાવે છે. પૃથ્વીની જેમ ત્યાં પણ ઋતુઓ જોવા મળે છે. મિત્રો, આપણે અહીંયા સૌરમંડળના પ્રથમ ભાગમાં સૂર્ય અને તેના 8 ગ્રહોની વાત કરી છે. હવે પછીના સૌરમંડળ ભાગ 2માં આપણે ઉલ્કા, લઘુગ્રહ, વામન ગ્રહ, ધૂમકેતુ વગેરેની વાત કરીશું. આ વિડીયો જો આપને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરશો, શેર કરશો અને લાઈક કરશો અને બીજા વિદ્યાર્થી સુધી પહોંચે એવા ખાસ પ્રયત્ન કરજો. આભાર.